લઈએ દિવસભરના ટોપ ટેન ન્યૂઝ પર.
રથયાત્રા પહેલા આજે ભગવાન જગન્નાથની જળયાત્રા છે, જ્યાંથી દર વર્ષે જળાભિષેક માટે પાણી લાવવામાં આવે છે. ત્યાં જળ હોવાથી પાણી લાવવામાં આવ્યું. જળાભિષેક બાદ ભગવાનને ગજનો શણગાર કરાયો. ઝડપથી વધી રહેલા
રથયાત્રાની અંદર આવા લક્ષણો અને કોવિડના લક્ષણો દેખાતા હોય, શરદી, ખાંસી, કે કોઈ
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પંચમહાલના તાજપુરા ખાતે નારાયણ બાપુના આશ્રમ પાસે આવેલ શ્રી વિરાટ નારાયણ વનમાં વૃક્ષારોપણ કર્યું. આ વનમાં કુલ પાંચ લાખ વૃક્ષો વાવવાનો ધ્યેય રાખવામાં આવ્યો છે. ગુજરાતમાં રવિવારે એલઆરડીની લેખિત પરીક્ષા યોજાશે. બાર હજાર જગ્યાની સામે રાજ્યભરમાંથી બે લાખ અડતાળીસ હજાર ઉમેદવારો પરીક્ષા આપશે. અન્ય જિલ્લાઓમાં સેન્ટર ફાળવાતા એસટીની પાંચસો બસ મૂકવામાં આવશે. ગુજરાતના જાણીતા કથાકાર મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેનનું
હનીમૂન ટ્રીપ પર માર્યા ગયેલા રાજા રઘુવંશી હત્યાકાંડમાં હવે ચિત્ર લગભગ સ્પષ્ટ થઈ ગયું છે. પત્ની સોનમ અને તેના કથિત પ્રેમી રાજે ષડયંત્ર રચ્યું, ભાડૂતી હત્યારાઓને હાયર કર્યા અને મેઘાલયના પહાડોમાં હત્યાને અંજામ આપ્યો. પરંતુ લોકોના મનમાં હજુ પણ અનેક સવાલો છે. નમસ્કાર, હું પ્રિયંકા. આખરે રાજ શા માટે શિલોંગ ન ગયો? હત્યા પછી સોનમનો પ્લાન શું હતો અને તેણે મધ્યરાત્રિએ ગાઝીપુરના ઢાબા પરથી શા માટે સરેન્ડર કર્યું? આવા જ સવાલોના જવાબ જાણીશું આજના એક્સપ્લેનરમાં. પહેલા જાણીએ કે સોનમે રાજાની હત્યા શા માટે કરાવી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર સોનમનો બોયફ્રેન્ડ રાજ કુશવાહ હતો. લગ્ન પહેલા સોનમે પોતાના બોયફ્રેન્ડ રાજને કહ્યું હતું કે તે પોતાના પિતાની ઈચ્છાથી લગ્ન કરી રહી છે, પરંતુ તે રાજાને રસ્તામાંથી હટાવી દેશે, જે પછીથી તેઓ બંને લગ્ન કરી શકે. પરંતુ સોનમે રાજા રઘુવંશીની હત્યાનું ષડયંત્ર કેવી રીતે રચ્યું, હવે એ સમજીએ. મેઘાલય પોલીસ સૂત્રો અને મીડિયા રિપોર્ટ્સ અનુસાર લગ્ન પછી સોનમ પોતાના માવતરે આવી. ત્યાં બોયફ્રેન્ડ રાજે પોતાના મિત્રો આકાશ, વિશાલ અને આનંદ સાથે તેની મુલાકાત કરાવી. સંપૂર્ણ પ્લાન સમજાવીને સોનમે તેમને પચાસ હજાર રૂપિયા આપ્યા. સોનમે બે સિમ કાર્ડ ખરીદ્યા, એક પોતાની પાસે રાખ્યું અને બીજું રાજને આપ્યું. વીસ મેના રોજ જ્યારે રાજ ત્રણેય મિત્રો સાથે સ્ટેશન પહોંચ્યો ત્યારે તેણે સિમ વિશાલને આપી દીધું. તે પોતે ટ્રેનમાં ન ચઢ્યો. પ્લાન મુજબ સોનમ પણ ત્રેવીસ મેના રોજ પોતાના પતિ રાજા સાથે શિલોંગ પહોંચી અને તેને પહાડી કોરસા વિસ્તારમાં લઈ ગઈ. રસ્તામાં ત્રણેય આરોપીઓ પણ રાજા સાથે મળ્યા. નિર્જન જગ્યા મળતા જ ત્રણેય રાજાની હત્યા કરી અને શબને ખાઈમાં ફેંકી દીધું. હવે જાણીએ કે આખરે મેઘાલય પોલીસને કયા સુરાગ મળ્યા અને તેઓ હત્યારાઓ સુધી કેવી રીતે પહોંચ્યા. સોનમ પોતાની સાસુને ખોટું બોલી હતી કે તેણે ઉપવાસ કર્યો છે. હોમ
ગુજરાત ક્રાઇમ ફાઇલ્સમાં અત્યાર સુધીમાં તમે જોયું કે ઉપલેટાની એક સ્કૂલમાં પાર્સલ બોમ્બ આવે છે, જેનાથી ખળભળાટ મચી જાય છે. પોલીસની ટીમ તપાસ કરે છે તો એક વૃદ્ધ પર શંકા જાય છે. હવે આગળ.
ઉપલેટાની શાંતિને ભેદતી કહાની ફરીથી ખુલે છે. ઓગણીસો નવ્વાણું નો કેસ અને બે હજાર અઢારમાં મળેલા બોમ્બના કેસની પેટર્ન સરખી હતી. તપાસમાં જૂની ફાઇલો પરથી ધૂળ હટી અને તમામ પાસા પર ઝીણવટથી તપાસ આદરવામાં આવી. બંને કેસમાં એક નામ કોમન આવ્યું, નાથાભાઈ ડોબરિયા. ચારે કોર એક્ટિવ પોલીસની ટીમે આખરે રાજકોટથી તેમનું ઘર શોધી કાઢ્યું. પોલીસે નાથાભાઈના ફ્લેટ પર દરોડો પાડ્યો. દરવાજો ખુલ્યો અને નાથાભાઈ બોલ્યા,
બોલો સાહેબ, કોનું કામ છે?
ચહેરા પર ન કોઈ ગભરાટ, ન કોઈ શંકા. પોલીસ નાથાભાઈને જમીન મામલે નિવેદન લેવાનું કહી પોલીસ ચોકી લઈ ગઈ. કલાકો સુધી નાથાભાઈ ટસના મસ ન થયા, પણ જેવા પોલીસે સીસીટીવી બતાવ્યા કે નાથાભાઈના હાજા ગગડી ગયા. ઓગણીસ ઇન્દોરમાં સોનમનો ભાઈ રાજાની માતાને ભેટીને રડ્યો. તેણે રાજાના પરિવાર પાસે માફી માંગી અને કહ્યું, સોનમે ભૂલ કરી, તેને સજાએ મોત મળે.
कबूल नहीं करा है कि उसने हत्या करी है, मगर जो सबूत मिल रहे हैं उस हिसाब से मुझे हंड्रेड परसेंट पता है कि उसी ने ये काम करा है और करवाया गया है। तो मैंने माफी तो मांग ली है, मगर इस परिवार ने एक बेटा खोया है और जो मैंने लड़की दी थी उस लड़की की जगह पे मैं इस परिवार का हिस्सा हूँ, उससे रिश्ता हमने तोड़ दिया है और आज से सभी चीजें मैं करूंगा उसके खिलाफ।
गोविंद घर पे आया था, माफी मांगी गोविंद गोविंद ने आके मम्मी जी।